સમગ્ર રાજ્યમાં 51 નગરપાલિકાઓની મુદ્દત પૂર્ણ થઈ છે, જેમાં Bardoli નગરપાલિકાની અવધિ પૂર્ણ થતાં વહીવટદાર તરીકે ચીફ ઓફિસરની નિમણૂક કરી દેવાઈ. હાલમાં Bardoli નગરપાલિકામાં ચીફ ઓફિસર કોમલ ધાનૈયાએ વહીવટદાર તરીકે ચાર્જ સાચવ્યો. જો કે ચીફ ઓફિસરને કોઈપણ પ્રકારના નીતિ વિષયક નિર્ણય લેવાની છૂટ આપવામાં આવી નથી. નોંધનીય છે કે 51 નગરપાલિકાઓની 5 વર્ષની મુદ્દત પૂરી થાય તે પહેલા ચૂંટણી યોજાવાની હતી, પરંતુ કોરોનાને કારણે સમયસર ચૂંટણી યોજાઈ શકી તેમ નથી.
સમગ્ર બારડોલીમાં પ્રજાલક્ષી વિકાસના કામો ખૂબ જ મોટા પ્રમાણમાં કર્યા છે અને સૌથી મહત્ત્વની વાતો એ છે કે મોટામાં મોટા કામો પણ અમે કર્યા છે નગરની અંદર. ધારો કે ટાઉન હોલ હોય, નવી નગરપાલિકા હોય, રિવરફ્રન્ટ હોય અને લો લેવલ બ્રિજ હોય અને સમગ્ર નગરમાં જે ખાડીઓ હતી, એ ગંદી ખાડીઓ હતી, તેને અમે પાકી બોક્સ ડ્રેનેજ બનાવી રહ્યા છે.
તારીખ 11/12/2020થી Bardoli નગરપાલિકાની બોડી ડિઝોલ્વ થતાં તારીખ 14/12/2020ના રોજથી મેં Bardoli નગરપાલિકાના વહીવટદાર તરીકે ચાર્જ સંભાળેલ છે. બારડોલીના વિકાસના જે કામો નક્કી થયેલા છે, જેને ચાલુ રાખવા, સફાઈના કામો કન્ટિન્યુઅસ જે ચાલતા કામો છે એ કામો કરવાની મને સત્તા છે. નીતિ વિષયક નિર્ણયો વહીવટદાર દ્વારા લઈ શકાશે નહીં.